ગણપતિનો અર્થ થાય ગણ એટલે તો કે સમૂહ, અને પતિનો અર્થ થાય શ્રેષ્ઠ. બધી જ વસ્તુમાં જે શ્રેષ્ઠ છે એનું નામ છે ગણપતિ બાપા. આપણે ત્યાં કોઈ પણ સારું કામ કરીએ એટલે ગણપતિ બાપાની સૌથી પહેલા પૂજા કરીએ. એ પછી ગમે તે ધર્મ હોય, ગમે તે સંપ્રદાય હોય, જ્યાં સુધી ગણપતિ બાપાની પૂજા ન થાય ત્યાં સુધી અગ્ર પૂજા બીજી થતી જ નથી. અગ્ર પૂજાના અધિકારી કોણ છે? તો કે ગણપતિ બાપા. વેદ મંત્રમાં લખેલું છે કે જે વ્યક્તિ ગણપતિ બાપાની પૂજા કર્યા વગર કોઈ પણ સત્કર્મ કરે એનું ફળ ક્યારે પણ એને મળતું નથી. આપણું શાસ્ત્ર કહે છે ગણપતિ બાપાની પૂજા અવશ્ય ને અવશ્ય કરવી જોઈએ. અને ગમે તે સંપ્રદાયને માનતા હોય, આપણા ઘરની અંદર ગણપતિ બાપા હોવા જ જોઈએ. ગણપતિ બાપાનું આમ મોઢું તો જોયું ને, મુખ તો જોયું ને તમે, કેવું છે ગણપતિ બાપાનું મુખ? તો કે મોટા મોટા કાન છે. આમ લોજિક વગરનું ક્યારેક લાગતું નથી આપણને, હે, કે આ માણસનું શરીર ને એની ઉપર હાથીનું મસ્તક મૂકી દીધું, પણ એની પાછળ ખરેખર બહુ મોટું રીઝન છે. ગણપતિ બાપા છે એ દેવતાઓના, બધા દેવતાઓના શ્રેષ્ઠ છે. અને જે ગણપતિ હોય, જે શ્રેષ્ઠ હોય ને, એના કાન હંમેશા મોટા હોવા જોઈએ. એ ઘરમાં જે મોટો હોય ને એના કાન હંમેશા મોટા જ હોવા જોઈએ. હો, મોટા હોવા જોઈએ એટલે તો કે બધાનું સાંભળી લેવાનું, બધાનું સાંભળવાની આદત રાખવાની, અને સાંભળી લીધા પછી કરવાનું એ જ જે સમાજનું કલ્યાણ થતું હોય. દેવતાઓની સોસાયટીના ચેરમેન કોઈ હોય તો એનું નામ છે ગણપતિ બાપા. એટલા માટે વેદ મંત્રમાં લખેલું છે, ગણાનંતવા ગણપતિ ગુ હવામહે પ્રિયાણંતવા પ્રિયપતિ ગુ હવામહે
નિધીનંત્વા નિધિપતિગો હવામહે વસો મમ અહમજાનિ ગર્ભધમાત્વમજાસि ગર્ભધમ.
અહમ જાનિ ગર્ભધમા ત્વમજાસि ગર્ભધમ. વેદ મંત્ર છે, યજુર્વેદનો મંત્ર છે, ગણાનાંતવા ગણપતિ ગુ હવામહે. ગણપતિ બાપા કોણ છે? તો કે દેવતાઓની સોસાયટીના ચેરમેન છે. ભાગવતના દસમા સ્કંદમાં લખેલું તો લખેલું છે, ગોપીઓને હોતે કૃષ્ણને પ્રાપ્ત કરવા છે તો કાત્યાયની માતાની પૂજા કરે છે, અને કાત્યાયની માતાની પહેલા ગણપતિ બાપાની લોકો પૂજા કરે છે. જ્યાં સુધી ગણેશની પૂજા ન થાય ત્યાં સુધી કોઈ પણ દેવતાની આપણે ત્યાં પૂજા થતી જ નથી. મૂળ વાત છે, બધા દેવતાઓના ચેરમેન કોઈ હોય તો ગણપતિ બાપા છે. ચેરમેન એટલે સેક્રેટરી. હવે હાવ સાચું કેજો, એ સોસાયટીનો સેક્રેટરી કોઈને વાલો હોય ખરા? હે, તમને કેમ છે તમારા સોસાયટીના ચેરમેનનું? સોસાયટીનો ચેરમેન કોઈ દી કોઈને વાલો હોય જ નહીં, પણ દેવતાઓના સોસાયટીના ચેરમેન કોણ છે? ગણપતિ બાપા. બધાને વાલા છે. લખેલું છે પ્રિયાણાંતવા પ્રિયપતિ ગું હવા મહે, બધાને પ્રિય છે. ગણપતિ બાપાની પૂજા શિવજીએ કરે, વિષ્ણુ ભગવાને કરે, બ્રહ્માજીએ કરે. હવે તમને મને એમ થાય કે શિવજી ક્યાંથી ગણપતિ બાપાની પૂજા કરે ભાઈ? એ તો એના પિતાજી છે ને. શિવજી ક્યાંથી પૂજા કરે ભાઈ? રામાયણની અંદર એવું લખેલું છે, શિવ અને પાર્વતીના લગ્ન થયા ને તો સૌથી પહેલા શિવજીએ કોની પૂજા કરી? તો કે ગણપતિની. આદિ ગણેશની પૂજા કરી અને આદિ ગણેશે શિવજીને કીધું કે હું તમારે ત્યાં દીકરો થઈને આવીશ. ગણેશ પુરાણમાં પણ લખેલું છે. ક્યારેક તમારી પાસે પુસ્તક આવે તો વાંચજો. ગણેશ પુરાણ અને મુદગલ પુરાણ ગણપતિ બાપાના બે પુસ્તક છે. એમાં ગણેશ પુરાણમાં તો ત્યાં સુધી લખેલું છે, મહાદેવ અને પાર્વતીના લગ્નમાં ગણપતિ બાપાએ એક સુંદર મજાનું રૂપ ધારણ કરીને આવ્યા હતા. અને ગણપતિ બાપાએ આશીર્વાદ આપ્યા, શિવજીને કીધું હું તમારે ત્યાં દીકરો થઈને આવીશ. એટલે ગણપતિ બાપા બધાને પ્રિય છે. પ્રિયાણાંતબા પ્રિયપતિ ગુણ હવા મહે, ગણપતિ બાપા બધાને પ્રિય છે. એટલે દેવતાઓના સોસાયટીના દેવ બધાને વાલા છે. હવે ચેરમેન કોઈ દી પૈસા વાળો હોય નહીં બને ત્યાં સુધી હો, પણ ગણપતિ બાપા કેવા છે? તો કે નિધિ નાંતબા નિધિપતિ ગુણ હવા મહે. આજે ગણપતિ બાપાનો દિવસ છે ને, એટલે ગણપતિ બાપાના ગુણગાન ગાવા જોઈએ હો, આપણે ફરજિયાત ગાવા જોઈએ. અમે મહારાષ્ટ્રની અંદર તો ગણપતિ બાપાનો જે ઉત્સવ થાય, ઓહો હો હો, આપણને એમ થાય વાહ. સવારમાં પોરમાં ગણપતિ બાપા મારા મોબાઈલમાં આવ્યા, કાર લઈને જાય છે હો. ભાત ભાતના ગણપતિના દર્શન થાય. કોક પોલીસ વાળા ગણપતિ બાપા બનાવે, કોક ઇન્સ્પેક્ટર બનાવે. હા, વચ્ચે તો ગણપતિ બાપા આવ્યા હતા, સિંઘમ બનીને આવ્યા હતા. બોલો, આનંદ છે લોકોને. ગણપતિ બાપા છે એ લાડ લડાવવાના દેવ છે હો. જેમ કાનુડો છે લાડ લડાવવાના દેવ, એવી રીતના ગણપતિ બાપા પણ લાડ લડાવવાના દેવ છે. એટલા માટે આપણે ગણપતિમાં શું ગાઈએ કયો જોઈએ? ગણપતિ બાપા બોલો તો ખરા, અડધો લાડુ. ગણપતિ બાપાનો અડધો લાડાનું લાડવાનું શું કરવું? આખો નો ખાઈ જાય, પણ નહીં, અડધામાં જ એને મજા આવે. એટલે અટકી જાય તો તો વાંધો નહોતો. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો લે. હા, Twinkle twinkle little star, Ganpati Bappa superstar.
આનંદ આવે ગણપતિ બાપાની પૂજા. આ આ આ જે દિવસો છે ને, કોક દોઢ દિવસ લાવે, કોક ત્રણ દિવસ લાવે, કોક પાંચ દિવસ, કોક સાત દિવસ, કોક એકી સંખ્યામાં ગણપતિ બાપા લાવે બધાય. પણ ગણપતિ બાપાને એટલા લાડ કરે, એટલા બધા લાડ કરે, વાત જવા દ્યો. પછી ગણપતિ બાપાને લાડવા ધરે, પછી આપણે ઊભા ગળે ખાઈ જઈએ. ખાઈ નહીં હો, ગણપતિ બાપાને લાડવા ધરવા જ જોઈએ. અમારા ગુરુદેવ ભગવાન તો ખાસ કહેતા, ગણપતિ બાપાને લાડવા ખસખસ વગરના ધરાવવા જોઈએ. આપણે ધેરા છે ને અહીંયા લાડવા, આજે આજે બપોરે હારી પેટ દાબવાના છે બધાય લાડવા. અને ગણપતિ બાપાની પૂજા, વાહ લ્યો, પ્રાગજીભાઈ કીધું બબે ખાવાના છે એમ બધાએ. શું કીધું? બે જ ને. આ લાડવા છે ને ખાવાની બહુ મજા આવે, પણ ગોળના હોય ને તો, ખાંડના હોય ને તો એવા ભૂકા નીકળી જાય, વાત જવા દ્યો. આપણે ગોળના જ બનાવ્યા છે ને, તો વાંધો નહીં, તો મને મોકલજો એક બે, હું ખાઈ લે આજે. આનંદ કરું, મજા કરું. એ ગણપતિ બાપાનો દિવસ છે. આમ અંદરથી આમ ઘણું બધું ગણપતિ બાપા વિશે કેવું છે. નિધિ નાંતવા ગણપતિ બાપા છે એ પૈસા વાળા છે, સંપત્તિ વાળા છે, અને ગણપતિની પૂજા કરવાથી પણ તમને ને મને સંપત્તિ મળે છે. એટલા માટે આજે હોતે આપણે ગણપતિ બાપાને આપણે ક્યાં બેસાડીએ છીએ, કયો જોઈએ ક્યાં બેસાડીએ છીએ? તો કે ઘરનું બાર હાખ હોય ને, ત્યાં ગણપતિ બાપાને બાર હાખના મધ્યમાં બેસાડીએ છીએ. એટલું જ નહીં, ગણપતિ બાપાની આજુબાજુમાં આપણે રિદ્ધિ અને સિદ્ધિ રાખી લખીએ છીએ. ગણપતિ બાપાના બે દીકરા છે, શુભ અને લાભ, એ પણ લખીએ છીએ. હવે મારે તમને એટલું પૂછવું છે, આ ગણપતિ બાપાની બધી બરાબર છે, પણ આ એનું વાહન જે છે ઉંદરડો, આપણને આમ કઈક મગજમાં બેહે છે ક્યાં ઉંદર ને ક્યાં ગણપતિ બાપા? આ માથે બેઠા હોય તો ઓલા બિચારાને ભૂકા ન નીકળી જાય. પણ ગણપતિ બાપાને ઉંદર જ કેમ ગમે છે? વિચાર કર્યો તમે કોઈ દી? ગણપતિ બાપાને ઉંદર એટલા માટે ગમે છે કે ગણપતિ બાપા એ પુરુષાર્થના પ્રતીક છે. પુરુષાર્થ એટલે મહેનત. ગણપતિ બાપા કે જે મહેનત કરે ને એ વ્યક્તિ મને બહુ ગમે છે. ગણપતિ બાપાને ઉંદરડો એટલે ગમે છે, ઉંદરડો ઉંદરડો સતત મહેનત કર્યા જ કરે, કર્યા જ કરે, કાંઈક ને કાંઈક કાપ્યા જ કરે. મારે તમને બધાને પૂછવું છે, એ ઉંદરને કોઈ દી સૂતો જોયો તમે? શાંતિથી ઉંદરડો સૂતો હોય, ગૂગલ કરો જોઈ, ફોટો ગોતો જોઈ, મળશે આવો?
ઉંદર કોઈ દી સુવે જ નહીં સાહેબ, એ નથી સૂતો એટલા માટે ગણપતિ બાપાને બહુ ગમે. કેમ તો કે ગણપતિ બાપા પુરુષાર્થનું પ્રતીક છે. જે વ્યક્તિ સૂઈ જાય ને એના ઘરે કોઈ દી ગણપતિ બાપા આવતા નથી, કારણ કે ગણપતિ બાપા પુરુષાર્થ, મહેનત કરાવે છે. તમે એનું મહેનત કરીએ એટલે ગણપતિ બાપા આપણા ઘેરે રિદ્ધિ સિદ્ધિ લક્ષ અને લાભની સાથે આવે છે. એટલું જ નહીં, ગણપતિ બાપાને બે દીકરીઓ હોતે છે, એનું નામ છે યશ અને કીર્તિ. આ ગણપતિ બાપાનો આખો પરિવાર છે હો.